રાજ્યમાં ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થઈ છે. રાજ્યભરના કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થઈ. ગાંધીનગરમાં કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર પરથી સમગ્ર પ્રક્રિયાનું મોનિટરિંગ થઈ રહ્યું છે. પ્રથમ વખત ટેકાના ભાવે મગફળી ખરીદીનું લાઈવ સ્ટ્રીમિંગ થઈ રહ્યું છે. મોનિટરિંગ માટે ખાસ ટીમ પણ બનાવવામાં આવી છે, જેમાં સીસીટીવી કેમેરાથી સમગ્ર પ્રક્રિયાનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
રાજ્યભરમાં મગફળીની ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ ચૂકી છે. મગ, અડદ અને સોયાબીન પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. મગફળીના જે કેન્દ્રો છે, 97 જેટલા કેન્દ્રો ઉપર આ શરૂઆત જે છે તે કરવામાં આવી છે, જે તબક્કાવાર વધીને 300 સુધી જે છે તે લઈ જવામાં આવનાર છે. મેસેજ કરીને ખેડૂતોને બોલાવવામાં આવે છે. પ્રત્યેક સેન્ટર પર 50 જેટલા ખેડૂતોને જે છે તે મેસેજ કરીને તેમની ટેકાના ભાવે મગફળી 125 મણ ખરીદવામાં આવે છે. આ તમામ જે પ્રક્રિયા છે તે ઓનલાઈન છે. સીસીટીવી ફૂટેજ છે તેનાથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. પ્રથમવાર એવું બની રહ્યું છે કે ટેકાના ભાવે જે મગફળીની ખરીદી થઈ રહી હોય તેનું લાઈવ સ્ટ્રીમિંગ ગાંધીનગર ખાતે કરવામાં આવી રહ્યું છે. કૃષિ વિભાગના કમાન્ડ એન્ડ કંટ્રોલ જે સેન્ટર છે ત્યાં સીધું આ સ્ટ્રીમિંગ જે છે તે કરવામાં આવે છે અને જે પણ ખરીદ પ્રક્રિયા થઈ રહી છે તેના ઉપર સીધી નજર જે છે તે સીસીટીવી ફૂટેજથી રાખવામાં આવી રહી છે. અત્યારે આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના છે. અલગ અલગ જે પણ સેન્ટરો ચાલુ છે કે જ્યાં ખરીદીની પ્રક્રિયા થઈ રહી છે ત્યાં જોઈ શકાય છે કે ખેડૂતો જે છે તે મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને ટેકાના ભાવે તેમની મગફળીની ખરીદી થઈ રહી છે. કેન્દ્ર સરકારના નિયમ મુજબ આ વખતે 125 મણ પ્રત્યેક ખેડૂત પાસેથી મગફળીની ટેકાના ભાવે ખરીદી રાજ્ય સરકાર કરી રહી છે. લગભગ 3 મહિના સુધી આ ખરીદ પ્રક્રિયા જે છે તે ચાલશે અને જરૂર પડે તેનો સમય પણ લંબાવવામાં આવશે. અત્યારે અલગ અલગ જે સેન્ટરો છે તે સેન્ટરો ઉપર જે મોનિટરિંગ સ્ક્રીન છે તેના ઉપરથી નજર રાખવામાં આવી રહી છે અને જે ખરીદ પ્રક્રિયા ચાલી રહી છે તેમાં પણ હિલચાલ જે છે તેના ઉપર સીધી નજર છે. ખાસ જે ગોડાઉન છે તે ગોડાઉનમાં પણ કેમેરા જે છે તે જોઈ શકાય છે. જે પ્રથમ બીજી હરોળની અંદર વચ્ચેનો જે કેમેરો છે ત્યાં પણ ગોડાઉનમાં પણ આ સીસીટીવી કેમેરા જે છે તે રાખવામાં આવ્યા છે. ત્યાં પણ ખરીદ કેન્દ્રો અને ખાસ જેને જે મૂકવામાં આવી રહી છે મગફળી જે છે તે ગોડાઉન પર પહોંચાડવામાં આવે છે ત્યાં પણ સીસીટીવી ફૂટેજ જે છે કેમેરા રાખવામાં આવ્યા છે અને તેનાથી સીધી નજર રાખવામાં આવી રહી છે. મહત્વપૂર્ણ છે કે લાઈવ સ્ટ્રીમિંગ જે થતું હોય તેની ઘટના પ્રથમ છે અને પ્રથમ વખત આ પ્રકારે કૃષિ વિભાગ જે છે તે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ઉપરથી જે તમામ જે સેન્ટરો છે કે જ્યાં ખરીદ પ્રક્રિયા ચાલી રહી છે ત્યાં નજર રાખી રહી છે. કેમેરામેન શાહેદ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.